તલોદ ખાતે એક પેડ માં કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમની શરૂઆત તલોદ શહેર મહિલા મોરચા પ્રમુખ અને તલોદ શહેર મહિલા મોરચાના મહામંત્રી દ્વારા કરવામાં આવી. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક પેડ માં કે નામ અભિયાન શરૂ કરાવીને પોતાના માતાના નામે વૃક્ષ રોપવાનું આહવાન કરવામાં આવ્યું છે, જેને લઈ તલોદ શહેર મહિલા મોરચાના પ્રમુખ રચનાબેન ગાંધીએ પોતાના ઘર આંગણે એક લીમડાનું વૃક્ષારોપણ કર્યું હતું. જ્યારે તલોદ શહેર મહામંત્રી સુશીલાબેન પરમારે તલોદ રાધાકૃષ્ણ મંદિર પ્રાંગણમાં ગુલમહોરનું વૃક્ષ વાવીને વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણ અને આપણી આવનારી પેઢીની સ્વાસ્થ્ય અને સુરક્ષા માટે વૃક્ષ વાવી અને પ્રકૃતિ બચાવોનો સંદેશ આપ્યો હતો. આજે દિન પ્રતિદિન વૃક્ષોની સંખ્યા ખૂબ જ ઘટતી જવાના કારણે ગ્લોબલ વોર્મિંગનો આખી દુનિયા સામનો કરી રહી છે. ગ્લોબલ વોર્મિંગ કારણે પર્યાવરણને જે નુકસાન થાય છે અને દિવસે દિવસે વૃક્ષો ઓછા થતા જાય છે. જો વધુ વૃક્ષ વાવીશું તો પર્યાવરણ અને આપણા માનવ જીવન અને આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ જરૂરી છે. ત્યારે વધુમાં વધુ વૃક્ષો વાવી વૃક્ષોની સંખ્યા વધારીશું તો આપણે આપણા સ્વાસ્થ્ય અને પર્યાવરણ રક્ષા કરી શકીશું.
5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે દિલ્હીમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પીપળનું ઝાડ વાવીને વૃક્ષારોપણ કરેલું હતું. આ વૃક્ષારોપણના દિવસે તેમને એક નામ આપ્યું, એક પેડ માં કે નામ. આજે સમગ્ર દુનિયાની અંદર ભાજપના દરેક કાર્યકર્તાઓ રાષ્ટ્રીય સ્તરથી માંડીને ભુજ પેજના દરેક સ્તરના વ્યક્તિઓએ આજે આવું વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલો છે. દરેક વ્યક્તિઓએ આજે આ સમજવા જેવું છે કે વૃક્ષારોપણ એક માની ફોટો સાથે રાખીને શા માટે કરવાનું? તો એક માં જ્યારે બાળકને જન્મ આપે છે ને જેમ તેની કાળજી રાખે છે ને તેવી રીતે આજે આ વૃક્ષારોપણ આપણે કર્યું છે અને તેનું આપણે જતન કરવાનું છે. આજે અહીં તલોદ શહેર મહિલા મોરચાના મહામંત્રી સુશીલાબેન પરમારે વૃક્ષારોપણ કર્યું છે અને આ વૃક્ષનું જતન કરશે એવી આશા હું તમને આપું છું. ગ્લોબલ વોર્મિંગ આપણે જોવા જઈએ તો ઘણું બધું વધતું રહ્યું છે અને એમાં આ ઝાડનું ખૂબ મહત્ત્વ છે. ગ્લોબલ વોર્મિંગના કારણે પર્યાવરણથી જે નુકસાન થાય છે, જો દિવસે દિવસે ઝાડ આપણે જોઈએ છે તો ઓછા થાય છે અને જો આવા વૃક્ષો વાવેતર આપણે કરીશું તો પર્યાવરણને અને આપણા માણસને પણ ખૂબ જરૂરી છે અને સારું સ્વાસ્થ્ય માટે વૃક્ષારોપણ જરૂર.
રિપોર્ટ જીતુભા રાઠોડ સાથે અનિલ પટેલ, TV9 Gujarat, Talod, Sabarkantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.